મનમોહન સિંહને PM Modi શ્રદ્ધાંજલિ આપશે. PM Modi મનમોહન સિંહના નિવાસસ્થાને પહોંચ્યા છે. મનમોહન સિંહને PM Modi શ્રદ્ધાંજલિ આપશે. ગૃહમંત્રી અમિત શાહ પણ મનમોહન સિંહના નિવાસસ્થાને પહોંચ્યા છે. આ દ્રશ્યો છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂર્વ PM મનમોહન સિંહના નિવાસસ્થાને પહોંચ્યા છે, તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ગઈકાલે મોડી રાત્રે તેમનું નિધન થયું હતું અને પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહની તબિયત લથડતા તેમને એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. લગભગ 8:15ની આસપાસ તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને લગભગ 9 વાગ્યાની આસપાસ તેમના જે મૃત્યુના સમાચાર છે તે પણ સામે આવ્યા હતા. તેમના પરિવારજનોને પણ મળી રહ્યા છે અને તેમને પણ સાંત્વના પાઠવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે પૂર્વ પીએમને શ્રદ્ધાંજલિ પાઠવા માટે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ પહોંચ્યા છે પૂર્વ PM મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે. આરબીઆઈના ગવર્નરની પણ એક ભૂમિકા તેમણે ભજવી છે. તેની સાથે જ એક પ્રોફેસર તરીકેની તેમની શરૂઆત અને ત્યારબાદથી લઈને પ્રધાનમંત્રી બનવા સુધીની સફર અને રાજ્યસભામાં પણ સતત તેમની હાજરી જોવા મળી છે અને તેમની એક ઉંમર હતી અને છતાં પણ તેઓ રાજ્યસભામાં વોટિંગ માટે આવ્યા હતા. જેપી નડ્ડા પણ આરોગ્યમંત્રી, તેઓ પણ અત્યારે શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. પરિવાર છે કે તેમને દિલાસો પણ પાઠવવામાં આવી રહ્યો છે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના જે પરિવારજનો છે તે પણ ત્યાં હાજર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની સાથે વાત પણ કરી રહ્યા છે. સોનિયા ગાંધીથી લઈને રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, આ તમામ દિગ્ગજ ચહેરાઓ છે તે પણ અત્યારે દિલ્હી તેમના નિવાસસ્થાને હાજર છે. અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ હાજરી, શ્રદ્ધાંજલિ પાઠવવા માટે તેઓ પહોંચ્યા છે અને 7 દિવસનો રાષ્ટ્રીય આ શોક, એલપીજી એટલે કે લિબરલાઇઝેશન, ગ્લોબલાઇઝેશન અને પ્રાઇવેટાઇઝેશનની આ નીતિ પણ પૂર્વ PM મનમોહન સિંહે જ્યારે તેઓ અર્થશાસ્ત્રી અને જ્યારે તેઓ નાણામંત્રી હતા ત્યારે તેમણે લાગુ કરી હતી અને વૈશ્વિક ક્ષેત્રે ભારતની એક અલગ ઓળખ અને